નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે જોવાનું છે અંબાલાલ પટેલની નવી આગાહી, ખેડૂતોનું દેવું થશે માફ, ખેડૂતોને નવ હજારનો હપ્તો, દીકરીઓના લગ્ન માટે પાંત્રીસ હજાર રૂપિયા સહાય, એકલી જાન્યુઆરીથી બદલાશે આ નવા નિયમો, સો રૂપિયાની જૂની નોટો બંધ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પશુપાલકો માટે ખુશખબર, કોરોનાના કેસમાં થયો વધારો, કેન્દ્રીય કર્મચારીઓને મળશે મોટી ભેટ. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પ્લીઝ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે અનુસાર આજથી જોરદાર ઠંડીની શરૂઆત થશે. સાથે જાન્યુઆરીમાં માવઠું પડી શકે છે. એકથી પાંચ જાન્યુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. બીજી તરફ સત્યાવીસ ડિસેમ્બરના દિવસે ગુજરાતમાં હળવા વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે કડકડતી ઠંડી લાગી શકે છે. રાજ્યના ઉત્તર ભાગમાં તાપમાન ઘટશે, જેને કારણે વધુ ઠંડી લાગશે. ખેડૂતોનું દેવું થશે માફ. ગુજરાતમાં દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી મોટી જાહેરાત. બજેટ બે હજાર ત્રેવીસમાં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે. જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. જ્યારે જે ખેડૂત બેંકોમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દે છે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે તેવી બે હજાર ત્રેવીસના બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી. ખેડૂતોને નવ હજારનો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. પંદરમા હપ્તાની પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક રકમ છ હજાર રૂપિયાથી વધારી શકે છે. દીકરીઓના લગ્ન માટે પાંત્રીસ હજાર રૂપિયા સહાય. સમાજમાં તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના ચલાવવામાં આવે છે. આ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રાજ્ય માટે એક એક લાખ નવ હજાર આઠસો ને ત્યાસી લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે. જેમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ પંદરસો યુગલોના સમૂહ લગ્નમાં કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત આ યોજનાનો લાભ રાજ્યના એવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી સુધી છે અને છોકરીની ઉંમર અઢાર વર્ષ અને વરની ઉંમર એકવીસ વર્ષથી વધુ છે. નિરાધાર કન્યાઓ, વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાને પણ લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવશે. એકલી જાન્યુઆરીથી બદલાશે આ નવા નિયમો. સિમ કાર્ડ વેચાણકર્તાએ સિમ વેચાણ કરતા પહેલા સરકારમાં રજીસ્ટ્રેશન કરવું પડશે. વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નોકરી મેળવવા માટે તેમના અભ્યાસ પૂર્ણ થયા પહેલા વિઝા માટે અરજી કરવી પડશે. જીએસટી દર આઠ ટકાથી વધારીને નવ ટકા થશે ત્યારે વેપારીઓ સિસ્ટમ અને પ્રાઇસ અપડેટ કરવા તૈયાર રહેવું. રોજગાર સંબંધિત કાયદા અંતર્ગત પાર્ટ ટાઈમ કામદારોને રજાની ગણતરી નવી પદ્ધતિની મદદથી કરવામાં આવશે. સો રૂપિયાની જૂની નોટો. સોશિયલ મીડિયા પર સો રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે Reserve Bank of India R B I એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો બદલવા માટે કહ્યું છે અને તે હવે ચલણમાં રહેશે નહીં. શું ખરેખર આરબીઆઈએ આવી કોઈ જાહેરાત કરી છે? સોશિયલ મીડિયામાં સો રૂપિયાની જૂની નોટોને લઈને કરવામાં આવેલી દાવાની એસડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જણાવ્યું હતું કે આરબીઆઈ દ્વારા આવા પ્રકારની કોઈ પણ સૂચના આપવામાં આવી નથી, એટલે સો રૂપિયાની નોટો બંધ થશે નહીં. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આ વર્ષે ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. મહુવા માર્કેટ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની હરાજી કરવામાં આવી હતી, જેમાં લાલ ડુંગળીના ત્રણસો પચાસ રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. જ્યારે લાલ ડુંગળીના મહુવા માર્કેટયાર્ડમાં ઓગણચાલીસ હજાર છસો બાવન કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના દસ હજાર બસો ઇઠ્ઠોતેર કટ્ટાની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ સો રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ ત્રણસો ને બાસઠ રૂપિયા સુધીના રહ્યા હતા. પશુપાલકો માટે ખુશખબર. રાજ્યના પશુપાલકોને પશુઓ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી છે. જેમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને અન્ય પશુપાલકોને એકથી વીસ દુધાળા પશુઓ ખરીદવા અથવા એકમ સ્થાપવા બેંક ધિરાણ પર બાર ટકા વ્યાજ સહાય મળશે. ઉપરાંત દુધાળા પશુઓ કાંકરેજ, ગીર ગાય ખરીદવા માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય તથા ડેરી ફાર્મ સ્થાપવા બાંધકામના પચાસ ટકા અથવા પાંચ લાખ રૂપિયા સુધીની સહાય મળશે.
કોરોનાના કેસમાં થયો વધારો. અમદાવાદમાં કોરોનાના નવા નવા કેસ અગિયાર કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગે નાગરિકોને સાવચેત રહેવા જણાવ્યું છે. આ નવા કેસમાં સાત પુરુષ અને ચાર મહિલાઓ છે. આ case Sabarmati, S P stadium, Vatva, Jodhpur, Thaltej, Bodakdev અને નવરંગપુરા વિસ્તારમાં નોંધાયા છે. આ દર્દીઓથી છ દર્દી ટ્રાવેલ હિસ્ટ્રી જણાવે છે કે તેઓ Dubai, Kerala, Hyderabad, America, Canada અને કઝાકિસ્તાનથી ગુજરાત આવ્યા હતા. કેન્દ્રીય કર્મચારીઓને મળશે ભેટ. નવા કેન્દ્ર સરકાર દ્વારા નવા વર્ષ પર કર્મચારીઓના સાતમા પગાર પંચ મુજબ મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ આપી શકે છે. ડીએમાં ચાર ટકાનો વધારો થશે તો કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધીને પચાસ ટકા થશે. ડીએની સાથે સરકાર પેન્શન ધારાનું મોંઘવારી ભથ્થું ડીઆરમાં પણ વધારો કરી શકે છે. આ વધારા બાદ કર્મચારીઓનો લઘુત્તમ પગાર નવ હજાર રૂપિયાનો વધારો થશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકાર જાન્યુઆરી અને જુલાઈ માસમાં ડીએમાં વધારો કરતી જોવા મળે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.